રોટરી કલબ ઓફ સુરેન્દ્રનગર દ્વારા યોજાઈ દેશભક્તિ ચિત્ર સ્પર્ધા, અસંખ્ય બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. સમગ્ર દેશ અને ઝાલાવાડ પંથકમાં સ્વાતંત્ર્ય પર્વની રાષ્ટ્રપ્રેમ, દેશભક્તિના ભાવ સાથે ઉજવણી કરવામાં આવી. રોટરી કલબ ઓફ સુરેન્દ્રનગર દ્વારા સ્વાતંત્ર્ય પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. રોટરી કલબ દ્વારા દેશપ્રેમને ઉજાગર કરવા દેશભક્તિ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગરની અઠ્ઠાવન જેટલી શાળાઓના સત્તરસોથી વધુ બાળકોએ આ સ્પર્ધામાં રજીસ્ટ્રેશન કરાવીને ભાગ લીધો હતો. શહેરની જાણીતી શિક્ષણ સંસ્થા s.p. વિદ્યાલય ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં બાળકોને પ્રોત્સાહિત કરવા વાલીઓ, નાગરિકો, રોટરી ક્લબના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ક્લબના પ્રમુખ સાગર શાહ, સેક્રેટરી પારસ સોલંકી, પ્રોજેક્ટ ચેર કે એન પટેલ, કો પ્રોજેક્ટ ચેર મેધાવીબેન રાવલ અને ક્લબની ટીમે સુંદર આયોજન કર્યું હતું.